હેલો, મારું નામ જતીન શેખર દેવરે છે. મેં એમ્પ્લોયમેન્ટમાં નામ નોંધાવેલું, તો ત્યાંથી મને SMS દ્વારા જાણવા મળ્યું કે અહીંયા જોબ ફેર યોજાયો છે. તો એમાં હું આજે હાજર રહ્યો. ખાસી બધી કંપની આવી છે. હું બી મિકેનિકલ તરીકે મારું શિક્ષણ થયેલું છે. ત્યાં બે કંપનીમાં હું અહીંયા હમણાં શોર્ટલિસ્ટ થઈ ગયો છું અને એમણે ફર્ધર આગળના રાઉન્ડ માટે મને કંપનીમાં બોલાવ્યા છે. અને ખૂબ ખૂબ આભાર કે જોબ ફેર યોજાયો. એમ્પ્લોયમેન્ટ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર.
તમને કે ને.
મારું નામ સોનલ પ્રજાપતિ છે. મને કોલેજમાંથી મેસેજ આવ્યો હતો કે અહીંયા બેરોજગારને જોબ મળે છે, તો અમે એના રેફરન્સથી અહીંયા આવ્યા. અમને અહીંયા પાંચ કંપની મળી હતી, એમાં અમે સિલેક્ટ થયા હતા. તો મને ઇન્ટરવ્યૂમાં જાણકારી મળી કે આવી જગ્યા પર કંઈક ઇન્ટરવ્યૂ મળે છે ગવર્મેન્ટ તરફથી. તેનાથી અમને સારું લાગ્યું અને ઇન્ટરવ્યૂ માટે સિલેક્ટ બી થયા છે. અને મેં એમબીએ કર્યું છે. હમણાં જ રિસેન્ટલી મારું કમ્પ્લીટેડ થયું અને આ લોકોએ અમને ઓપોર્ચ્યુનિટી આપી કે અમે અહીંયા આવીએ, ઇન્ટરવ્યૂ માટે ફેસ કરીએ કે કેવું કેવું અહીંયા ઇન્ફોર્મેશન મળે છે, શું કરવાનું આગળ, તેના માટે મને જાણકારી મળી અને અમને ઓપોર્ચ્યુનિટી આપે છે કે ફ્રેશરને બી મળે છે અહીંયા. Thank you.
Last time આ જ મહિનામાં લાસ્ટ ટાઈમ જ્યારે થયું હતું ત્યારે હું પોતે આવ્યો હતો ઇન્ટરવ્યૂ આપવા માટે. બે અલગ કંપનીઓ હતી, પણ એ વખતે નોલેજના અભાવને કારણે કે શું કહેવાય, થોડું એક્સપિરિયન્સના અભાવે હું જોબના બહુ જ ગરજ બતાડીને બધું એ કરવા એક્સેપ્ટ કરી લેતો હતો. તો સરે એ વખતે હાજર હતા અને સરે મારું ઓબ્ઝર્વ કર્યું કે આ ભાઈની ક્યાં ભૂલ થાય છે. તો ઇન્ટરવ્યૂ પત્યા પછી એમને આવી રીતે હું બહાર આવ્યો પછી એમને કહ્યું, કેવું રહ્યું ઇન્ટરવ્યૂ? મેં કહ્યું, મારે તો અત્યંત ગરજ છે એટલે હું બધે હા હા પાડતો હતો, એ કરતો હતો. એ પછી સરે મને ક્વોલિફિકેશન, મારો એક્સપિરિયન્સ એ બધું પૂછ્યું. તો એમણે કહ્યું કે આપણને જોબની ગરજ છે, પણ એવું જ નથી કે આપણે એકદમ સરેન્ડર કરી દેવાનું છે. આપણને આપણી શું કહેવાય છે, પ્લસ પોઈન્ટ, આપણા પોઝિટિવ પોઈન્ટ કે આપણે કેટલું ભણ્યા છે, આપણે એક્સપિરિયન્સ કર્યો છે, તો એ આપણા બોડી લેંગ્વેજમાં ને આપણે પ્રેઝન્ટેશનમાં એ છલકાવવું જોઈએ કે કંપનીવાળા એવું નથી કે એકદમ ઝીરો લેવલ પર છે ને આપણે એમને કંપનીને આપણા તરફથી કંઈ મળવાનું છે એવો એમનો અપ્રોચ રહેવો જોઈએ. તો એ સરની વાત મેં આજે માઇન્ડમાં રાખી. એ પોઝિટિવ સાથે મારા શું સ્કિલ છે, મારી શું પોઝિટિવ છે અને એક પ્રકારનો આત્મવિશ્વાસ આજે મારા ઇન્ટરવ્યૂમાં બંને જગ્યાએ દેખાણો. અને એ જે ફાર્માસ્યુટિકલ વાળા પાત્રાવાળા સાહેબ છે એમને જ કહ્યું કે તમારા વાતચીત પરથી ને તમારે એના પરથી ખબર પડે કે તમે પહેલાં જોબ કરેલી છે અને તમે આમ કોન્ફિડન્સ તમારા બિહેવિયરમાં દેખાય છે, તો અમે તમારા વિશે ઉપરા અધિકારી સાથે વાત કરીને તમને જણાવીશું. તો એ જ સરને હું આવ્યું કે ગયા વખતે હું એકદમ શું કહેવાય રફ ફેંકતો ને આજે જરા પોલિશ, સરે મને પોલિશ કરીને અંદર એ કર્યું, તો એટલો એક બે સ્ટેપ હું પહેલાં કરતાં આજે મારામાં એ થયો ને મેં સરને એ પણ કહ્યું છે કે જો મારું થશે તો હું આગળ એક પર્સનાલિટી ડેવલપમેન્ટનું છે એનું પણ મારે સેશન સર સાથે કરવાનું. તો આ બધા એનો લાભ તમે પણ લો, એકદમ ફ્રી છે. મેં તો ફ્રીમાં જ લીધું છે, મેં કંઈ રૂપિયો આપ્યો, તમે પણ ફ્રી છે તો તમે લઈ લો એવું છે.
કંપની નોકરીદાતા ઉપસ્થિત છે, તેમને હું આવકારું છું. સાથે સાથે તમામ ઉમેદવાર મિત્રો જે આજે આવ્યા છો તેમને પણ હું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ કરીને એમ્પ્લોય
તો એમાં પણ તમારે સેલ્સ એન્ડ માર્કેટિંગ કરવું પડશે, તો જ તમે સક્સેસ થશો, બરાબર? ઘરે ઘરે પહોંચાડવા માટે અત્યારે ડિજિટલ વસ્તુ છે, તો એ વસ્તુ પણ તમે સક્સેસ થઈ શકશો. તો મારી પાસે
એઝ અ હ્યુમન સરકાર કુદરતનું બહુ મોટું છે ને આપણે વરદાન છે. શું છે આપણે બધે? એટલે આપણે હું બધાને એક વસ્તુ કહું છું કદાચ કે જેટલા રિસોર્સિસ છે ને બધા.
તમારી પાસે ફાઇનાન્શિયલ પ્રોગ્રામ છે, જુદા જુદા પ્રોગ્રામ ચાલે છે, જે પ્રોગ્રામની અંદર તમે 3 month, 6 month, 7. બરાબર, તમે આવો એકવાર. All the best.